નમસ્કાર મિત્રો, અંબાલાલ પટેલે કરી વરસાદને લઈને એક મોટી આગાહી. જી હા મિત્રો, આ જિલ્લાઓમાં આંધી તુફાન સાથે ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ. જી હા મિત્રો, અત્યારે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતમાં વરસાદ સતત તબાહી મચાવી રહ્યો છે. ભારે વરસાદને કારણે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં રસ્તાઓ અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગે રાજ્ય માટે આપત્તિ એલર્ટ જાહેર કરી છે. જ્યાં મિત્રો, ભારે વરસાદને કારણે આઈએમડીએ ગુજરાતના ઘણા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યાં મિત્રો, આ દરમિયાન સુરતના ઘણા વિસ્તારો પાણીમાં ડૂબી ગયા હતા. રસ્તાઓથી લઈને શાળાઓ સુધી પાણીમાં ડૂબી ગઈ હતી. જ્યાં મિત્રો, હવે હવામાન વિભાગે બનાસકાંઠા, કચ્છ, પાટણ સહિતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે ઘણા જિલ્લાઓમાં વીજળી પડવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. આવી સ્થિતિમાં ગુજરાતમાં ફરી એકવાર આકાશી આફત આવવાની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. જ્યાં મિત્રો, હવામાન વિભાગે ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત હવામાન વિભાગે આગામી 2 દિવસ અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે.